સૌથી મોટા સમાચાર આપને આપી દઈએ, Ahmedabad થી મળી રહ્યા છે. એક સ્પા સેન્ટર પર રેડ પાડ્યો હોવાના સમાચાર છે. Ahmedabad માં સ્પાની આડાશમાં દેહ વ્યાપારનો પર્દાફાશ થયો હોવાના સમાચાર. ચાંદખેડા વિસ્તારની ઘટના છે કે જ્યાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે રેડ પાડી છે. હોટેલમાં સ્પા સેન્ટરની આડાશમાં થતો હતો દેહ વ્યાપાર. સ્પામાંથી 8 યુવતીઓને છોડાવવામાં આવી હોવાના સમાચાર છે. થાઇલેન્ડની 5, દિલ્હીની 2 અને મુંબઈની 1 યુવતીને છોડાવાઈ છે. સ્પા સેન્ટરના મેનેજર ધનરામ ચૌધરીને જેલ હવાલે કરાયો હોવાના પણ સમાચાર. સ્પાના માલિકની હાલમાં શોધખોળ ચાલુ કરવામાં આવી છે. Ahmedabad ના ચાંદખેડા વિસ્તારમાં સ્પાની આડાશમાં દેહ વ્યાપાર ચલાવાતો હતો. રેડ પાડીને આ વેપલો પકડી પડાયો છે.
Ahmedabad ગાંધીનગરમાં સ્પા સેન્ટરની આડમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની માહિતી બાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા Ahmedabad ગાંધીનગરમાં સંખ્યાબંધ હોટલો અને સ્પા સેન્ટર ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા અને કાર્યવાહી કરવામાં આવી હતી. છતાં પણ આ બધી યથાવત છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એએસટીયુને પણ આ જ પ્રકારની માહિતી મળી હતી કે ચાંદખેડા પોલીસ મથકની હદમાં આવેલ એક હોટલની અંદર સ્પા સેન્ટરની આડમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. તપોવન સર્કલ નજીક આવેલ આ હોટલ મહારાજામાં જે વિદેશી યુવતીઓ તથા મુંબઈની યુવતીઓ બોલાવીને સ્પા સેન્ટરની આડમાં ગેરકાનૂની રીતે અનૈતિક પ્રવૃત્તિઓ અને દેહ વેપારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોવાની માહિતી બાદ ગઈકાલે એએસટીયુ દ્વારા અહીં દરોડો પાડવામાં આવ્યો હતો અને 8 યુવતીઓ તથા ગ્રાહકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ડમી ગ્રાહક મોકલીને આ સ્થળે જે જગ્યાઓ છે, આપ અત્યારે જોઈ રહ્યા છો તે હોટલ મહારાજાનો આ જે સ્પા સેન્ટર છે તેનો આ દરવાજો છે અને તેની અંદર આ જ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવતી હતી. થાઈલેન્ડની 5 યુવતીઓ અને મુંબઈની 3 યુવતીઓને અહીંયા થી મુક્ત કરાવવામાં આવી હતી અને જે હોટલના માલિક જે મહિલા છે તેઓની વિરુદ્ધ તથા મેનેજર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. હાલ આ તમામ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે અને કેટલા સમયથી આ અનૈતિક પ્રવૃત્તિઓનું ધામ ચાલતું હતું તે દિશામાં એએસટીયુ દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે જ આ સમગ્ર મામલે ચાંદખેડા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવેલ છે. કેમેરામેન નેટવર્ક પરમાર સાથે યુનુસ ગાઝી, TV9, Ahmedabad.